આજના આગામી જે રથયાત્રા છે એના અનુસંધાને આપણે જે શાંતિ સમિતિની આ મિટિંગનું આયોજન કરેલ છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા અહીંના વિભાગના મામલતદાર શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા આ આખી રથયાત્રાનો જે જેના પર ભારણ છે કે જે એમના પ્રમુખ છે એવા સાથે સાથે સૌ આયોજકો, અન્ય રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, હિન્દુ અગ્રણી, મુસ્લિમ અગ્રણી મિત્રો અને પત્રકાર મિત્રો. મને લગભગ બે વર્ષનો સમય થયો છે. છેલ્લા બે વર્ષ બે વર્ષમાં આપણે ઘણા બધા પ્રસંગો હિન્દુ મુસ્લિમના તહેવારો આપણે સાથે મળીને ઉજવ્યા છે. એમાં રથયાત્રાનો પણ સમાવેશ થાય છે, રામનવમીનો સમાવેશ થાય છે, ઈદનો પણ સમાવેશ થાય છે વગેરે. તો હું છેલ્લા બે વર્ષથી આ આ જ રીતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરું છું. આ મિટિંગમાં બધાનો સાથ અને સહકાર મળી રહે છે. બંને સમુદાયના આગેવાનો એકબીજાના પરસ્પર સંવાદ અને એકબીજાના ખભે ખભા મિલાવી અને એકબીજાને સહકાર આપે છે.
તમારા ફોનનો હેંગ થઈ ગયો, ફોટા મોકલજો બધા ફોટા.
તો આગામી રથયાત્રા નિમિત્તે મારો બસ એક જ ઉદ્દેશ રહેશે કે જે આપણે અગાઉના વર્ષોમાં જે રીતે સાથે મળીને તમામ પ્રસંગો, તમામ તહેવારો સાથે મળીને ઉજવાય છે, એવી જ રીતે આને પણ અમે મિલીજુલીને પાર પાડીએ. ખાસ કરીને જે આયોજક આપણું આપણે મંદિરના મહંતશ્રી અને બીજા આયોજકો છે એમને હું ખાસ વિનંતી કરીશ કે વોલેન્ટિયર્સની એક ટીમ અમને આપે. જે વોલેન્ટિયર્સ છે એ અમારી સાથે રહી અને આખા પ્રોસેસન દરમિયાન એ અમારી સાથે રહી અને છેલ્લા બે વર્ષથી આ આ જ રીતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરું છું. આ મિટિંગમાં બધાનો સાથ અને સહકાર મળી રહે છે. વોલેન્ટિયર્સની એક ટીમ અમને આપે, જે વોલેન્ટિયર્સ છે એ અમારી સાથે રહી અને આખા પ્રોસેસન દરમિયાન એ અમારી સાથે રહી અને અમને સહકાર આપે, જેથી કરીને કોઈ વિઘ્ન ના પહોંચે. આનો મૂળ ઉદ્દેશ એ છે કે પોલીસ તરીકે ઘણી
એનો નિકાલ લાવી નાખીએ, જેથી કરીને આપણે એકદમ
પ્રમુખશ્રી, એમાં મારું એક સજેશન છે કે નગરપાલિકાની એક ટીમ કન્ટિન્યુઅસ મુવમેન્ટમાં સાથે રહે.
ચાલુ જ છે, ચાલુ જ છે. અને અત્યારે એક ચક્કર મશીન આવ્યું, જેથી કરીને ગટરના કોઈ પ્રશ્ન હોય તો તાત્કાલિક એનું નિવારણ આવી જાય.
હું હમણાં જોઈને આવ્યો, રોડ ઉપર કામ ચાલુ છે.
એટલે કંઈ એવું ધ્યાનમાં આવે તો અમને મેસેજ અથવા તો ફોન કરી દેશો તો પણ ચાલશે.
છે ને ત્યારે ત્યાં ગટર ઉભરાય છે ને તો સામના સપ્લાય રથયાત્રા નીકળી જાય પછી આપે તો શું પાણી ગટર ઉભરાય નહીં એમ.
હા, એ એ એ અમે એડજસ્ટ કરી લઈશું. એ અમારી લેવલે જે એડજસ્ટ કરવાનું છે અમે એ દિવસ પૂરતો એ એક અપીલ આજે બાબાભાઈએ ધ્યાન દોર્યું.
તો એ સચો વાંધો અને કલાક લેટ એમ, કલાક અત્યારે આપજો એટલે એવું થોડુંક મેન્ટેન કરી લેજો.
આમ તો અમારી રીતે અમે જે મેનેજ કરવાના હતા, પણ ફરીથી આ તમને લોકોને અપીલ કરું, ક્યાંય પાણીના સપ્લાયમાં વહેલું મોડું હોય તો એ તમારી રીતે એટલું ખાલી ધ્યાન રાખજો કે આપણા રથયાત્રાના હિસાબે કોઈ એવો પ્રશ્ન ના ઊભો થાય એટલા માટે અમે
સવાર એવું લાગે તો સવાર.
આપી દે ને સાંજે આપજો.
અમે પાણીના સપ્લાયમાં થોડોક ચેન્જિંગ કરશું આ બે દિવસ પૂરતું, પછી રેગ્યુલર થઈ જશે. કોઈ એવો પ્રોબ્લેમ થાય નહીં ને એટલા માટે એ અમારી એક તૈયારી હતી. આ તો હવે બાબાભાઈએ વાત કરી એટલે એ તમને જાહેર કરી દઉં કે એટલું કદાચ આવે તો એ ખાલી તમારી રીતે ધ્યાન રાખજો કે ભાઈ આ બે દિવસ પૂરતું આપણે આ રથયાત્રા આપણે સ્મૂથલી પાસ થઈ જાય એના માટે જે ટાઈમમાં ફેરફાર થશે ખાલી.
બાકી તો બાબાભાઈ છે, પાણી ટેન્કર પહોંચાડી
ફાયર ફાઈટર એ સ્ટેન્ડ બાય અમારા.
આપણે રથયાત્રામાં બે ડીજે રહેશે, એક શરણાઈવાળા રહેશે, શરણાઈવાળા બે રહેશે, એક બાપુ પાસે, એક આગળ રહેશે, અને એક નાસિક ઢોલવાળા અને બીજા શરણાઈ ઢોલવાળા. બાપુ રહેશે અને બાપુની સાથે બીજા સ્વયંસેવકો.
તો અમારું એડવાન્સ પાર્ટી પણ અમારી રહેશે કે જે ટ્રાફિક મુવમેન્ટને ક્લિયર કરાવશે. પછી દરેક તમારા જે ઇવેન્ટ્સ છે એની આગળ પાછળ અમારી ગાડી અને અમારો બંદોબસ્ત પૂરતા ફોર્સમાં રહેશે દરેક ઇવેન્ટ્સ ઉપર. પછી તમારી ભજન મંડળી હોય, તમારો રથ હશે, રથની આગળ પાછળ ડાબી બાજુ, જમણી બાજુ, પછી પ્રોસેસનની આગળ પ્રોસેસન.